દીવ જિલ્લામાં સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલ પટેલના જન્મદિવસ તથા તેમના કાર્યકાલને સંઘ પ્રદેશમાં નવ વર્ષ પૂર્ણ થતાં વિવિધ મંદિરોમાં પૂજા અર્ચના તથા મહાઆરતીનું આયોજન. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ, દમણ અને દાદરાનગર હવેલીના આદરણીય પ્રશાસક પ્રફુલ પટેલજીના ઓગણસિત્તેરમાં જન્મદિવસ અને સતત સંઘ પ્રદેશ ખાતે વિકાસના નવ વર્ષના સફળ કાર્યકાળ પૂર્ણ થવાના અવસર પર સવારે સાત વાગ્યે નાગવા રાધેકૃષ્ણ મંદિર ખાતે ઝોલાવાડી મંડળ દ્વારા પૂજા અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આદરણીય પ્રશાસક પ્રફુલ પટેલના જન્મદિવસની શુભેચ્છાઓ અને ભગવાન રાધેકૃષ્ણને પ્રાર્થના કરવામાં આવી હતી કે તેઓ હંમેશા સ્વસ્થ રહે અને આપણા રાજ્ય અને રાષ્ટ્રના નિર્માણના અભિયાનમાં આગળ વધતા રહે. તે જ રીતે દીવના વણાકબારા ખાતે જલારામ મંદિરમાં, ઘોઘલા હાટકેશ્વર મહાદેવ મંદિરમાં તથા દીવ ખાતે પણ પૂજા અર્ચના તથા આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રશાસક પ્રફુલ પટેલના સ્વાસ્થ્ય અને દીર્ઘાયુની પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, મંડળ પ્રમુખો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
દેવા માત પિતા વિભુદાતા, ઓમ જય ગણપતિ દેવા. શુક્લ ચતુર્થી તિથિ માસ છે ભાદરવો, દાદા દેવા વિઘ્નેશ્વર વરદાયક.
આજ રોજ માનનીય શ્રી પ્રશાસક પ્રફુલભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે મહારાણા પ્રતાપ પંચાયત વતી અમે સરપંચ અને મેમ્બરશ્રીઓએ રામાદેવ મંદિરમાં તેમના લાંબા આયુષ્ય માટે અને દીર્ઘ સ્વસ્થ જીવન માટે ભગવાન પાસે પ્રાર્થના અને આરતી.
આદરણીય પ્રશાસક પ્રફુલભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે, જે દાદરા નગર હવેલીના પ્રશાસક છે તેના જન્મદિવસ નિમિત્તે આપણે દીવ દમણ નાગવા ગામમાં રાધેકૃષ્ણ મંદિરે એમ કે તેમના દીર્ઘ આયુષ્ય માટે કરીને પ્રાર્થના કરવામાં આવી અને તેમાં આરતી અર્ચના કરવામાં આવી. તેથી ઝોલાવાડી ગ્રામ પંચાયત મંડળના બધી જ ચૂંટાયેલા સભ્યો તથા પ્રતિનિધિઓ, ગામના આગેવાનો, જિલ્લા પંચાયતના આગેવાનો, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ તેમજ ગામના દરેક આગેવાનો સાથે મળીને તેમના દીર્ઘ આયુષ્ય માટે પ્રાર્થના કરવામાં આવી. આપણા દેશની પ્રગતિ હંમેશા આવી જ રીતના કરતા રહે અને જનતાની સેવા કરતા રહે તે માટે કરીને તેમના દીર્ઘ આયુષ્ય માટે પ્રાર્થના કરવામાં આવી અને આવી જ રીતના તે પ્રાર્થના એમ કે આગળ ને આગળ પ્રગતિ કરતા રહે અને દરેક લોકોના હિત માટે કરીને હંમેશા આગળ રહે તેવી પ્રાર્થના કરવામાં.